નમસ્કાર, હું VR શુક્લ, મામલતદાર સાયલા, તાલુકા વહીવટીતંત્ર સાયલા તરફથી આપ તમામ જાહેર જનતાને અપીલ કરું છું કે રેશન કાર્ડ ધારકોએ ઈ.કે.વાયસી કરાવવું જરૂરી છે. માત્ર અનાજ લેતા રેશન કાર્ડ ધારકો જ નહીં, પરંતુ અનાજ ન લેતા એટલે કે નોન એનએફએસએ રેશન કાર્ડ ધારકોએ પણ ઈ.કે.વાયસી કરાવવું જરૂરી છે. સરકારશ્રી તરફથી ભવિષ્યમાં જે કોઈ યોજનાઓનો લાભ મળવાપાત્ર છે એ આધાર તથા રેશન કાર્ડ બેઝ થવાનું છે. ભવિષ્યની અંદર આ યોજનાઓનો લાભ મેળવવામાં જાહેર જનતાને કોઈ મુશ્કેલી ન પડે માટે હું તમામને અપીલ કરું છું કે વહેલામાં વહેલી તકે ઈ.કે.વાયસી કરાવી લે. હવે પ્રશ્ન એ થાય, ઈ.કે.વાયસી કરવું કેવી રીતે? તો my ration application દ્વારા આપ ઘરે બેઠા ઈ.કે.વાયસી કરી શકો છો. મામલતદાર કચેરી ખાતે પણ પુરવઠા શાખામાં ઈ.કે.વાયસીની કામગીરી ચાલુ છે. આ સિવાય ગ્રામ્ય કક્ષાએ વીસી લેવલે અથવા તો સસ્તા અનાજના દુકાનદાર એટલે કે એફપીએસ દુકાનદાર પાસે પણ આપ જઈને ઈ.કે.વાયસી કરાવી શકો છો. તમામને મારી વિનંતી કે વહેલામાં વહેલી તકે આપ ઈ.કે.વાયસી કરાવી લો. આભાર.